પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના વઢિયાર ગામના ગૌરવ સમા જિજ્ઞાબેન શેઠનું ગૃહમંત્રી અમિતભાઈ શાહને હસ્તે ગાંધી મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. અમદાવાદ શહેરની વિશાલામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સતત દસમા વર્ષે ગાંધી મિત્ર એવોર્ડ સન્માન સમારોહ યોજાયો હતો. મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી સુરેન્દ્રભાઈ પટેલની વિશાલામાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ, કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે, કે જેની સ્થાપના વર્ષ ઓગણીસો એક્યાસીમાં થયેલ છે, કે તેનું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, કે જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સેવાની સુવાસ પ્રસરી રહી છે, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારા પાટના કર્મવીરાંગના તરીકે ઓળખાતા છેવાડાના માનવીના હૃદય સમ્રાટ જિજ્ઞાબેન શેઠનું ગાંધી મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી. અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા. જિજ્ઞાબેન શેઠની સાથે શ્રી અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ તન્ના દ્વારા કરવામાં આવ્યું હતું. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.